ઘણા બધા એવા ખજૂરીના વૃક્ષો દેખાઈ રહ્યા છે. માં meldi માતાજીની એવી સરસ પ્રતિમાના અત્યારે આપણે દર્શન કરી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે Surendranagar ના વઢવાણથી આગળ ખારવા ગામ તરફ જતા
ખજૂરીવાળા મેલડીમાં આપણે વઢવાણથી આ રસ્તેથી આવ્યા. અહીંયા સામે ફાટક છે. વઢવાણથી લગભગ 3-4 કિલોમીટરના અંતરે ખારવા ગામ આવેલું છે. ત્યાં જ અહીંયા શ્રી ખજૂરીવાળા મેલડી માતાજીનું પ્રખ્યાત મંદિર આવેલું છે. તો ચાલો આપણે મંદિર તરફ આગળ જઈએ.
માં ખજૂરીવાળા મેલડીમાં પ્રવેશ દ્વાર. આ મંદિર એકદમ ગામડામાં આજુબાજુ વૃક્ષો, ગાર્ડન, હરિયાળી અને એકાંત વાતાવરણમાં આવેલું છે.
ગેટથી લગભગ એકાદ કિલોમીટર જેટલું અંતર કાપ્યા બાદ અમે શ્રી ખજૂરીવાળા મેલડી માતાજીના મંદિરે પહોંચી ગયા છે. તો ચાલો હવે આપણે મંદિર પ્રાંગણમાં પ્રવેશ કરીએ. માં અહીંયા ઘણા બધા એવા ખજૂરીના વૃક્ષો દેખાઈ રહ્યા છે. ઘણું જ મોટું આ મંદિરનું પ્રાંગણ છે. સિટીથી દૂર ગામડાની વચ્ચે લીલાછમ વૃક્ષોમાં આ મંદિર આવેલું છે કુદરતી સાનિધ્યમાં. અને અત્યારે આપ જે સામે જોઈ રહ્યા છો તે છે શ્રી ખજૂરીવાળા મેલડીમા મંદિર. ચાલો આપણે મા meldi માતાજીના દર્શન કરીએ. રામ જય શ્રી ખજૂરીવાળા મેલડીમાં. માં meldi માતાજીની એવી સરસ પ્રતિમાના અત્યારે આપણે દર્શન કરી રહ્યા છે.
આ મંદિરની માતાજીની પ્રસાદી ઘરે લઈ જઈ શકાય છે. આપણે આપણી ચેનલ પર Surendranagar જિલ્લાના નકટી વાવના meldi માતાજીના મંદિરના પણ દર્શન કર્યા હતા કે જ્યાં મંદિરની પ્રસાદી બહાર લઈ જવા દેવામાં આવતી નથી. આપ જો આ મંદિરની પણ મુલાકાત લેવા માંગતા હો તો વિડીયો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલ છે. ઉપર એવા દેવીઓની કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી, સિદ્ધિદાત્રી, શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કૃષ્ણમંડા, સ્કંદમાતા. જય મા meldi mata. આપણે મંદિરની બહાર આવી ગયા છીએ. ખજૂરીનું વૃક્ષ દેખાય છે. આ meldi માતાજીના મંદિરની બાજુમાં જ એક નાનકડું ગાર્ડન આવેલું છે. ચાલો આપણે આ ગાર્ડન અંદરની પણ મુલાકાત લઈએ. અહીંયા સરસ મજાની બેસવા માટેની જગ્યા છે. એકદમ શાંત વાતાવરણ, શોર બકોરથી દૂર, અને સામે અહીંયા પર્વત ઉપર શિવજીના દર્શન થઈ રહ્યા છે. જય ભોલેનાથ. આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે. બાળકો માટેનું રમવા માટેનું ગાર્ડન પણ છે. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી અન્ય સુધી શેર કરજો અને મારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બેલ આઇકન પર ક્લિક કરજો જેથી આવા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળતી રહે. જય માતાજી, જય મા meldi માં.